વિગતવાર સમાચારોની, ત્યારે ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામમાં માધ્યમિક શાળામાં ખાસ 78માં તાલુકા કક્ષાનો 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દેશમાં કહી શકાય કે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ખાસ હર્ષભેર ઉજવણી કરાઈ રહી છે અને ત્યારે ખાસ તેના ભાગરૂપે rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢિયાળા માધ્યમિક શાળા છે તે ખાતે પણ ખાસ 78મો તાલુકા કક્ષાનો 15 ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ખાસ કહી શકાય ત્યારે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને આચાર્યના કહી શકાય માર્ગદર્શન હેઠળ પણ ખાસ કામ કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ઉપરાંત ધોરણ 1થી ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિની વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની અનેક કૃતિઓ પણ બાળકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત સારું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ખાસ ભારે જહેમત ઉઠાવી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ખાસ ઉજવણી કરી હતી.
જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, ઉપલેટા શિક્ષણ સમિતિના ચેરમેન. આજ રોજ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઉલ્લાસભેર બાળકો તેમજ પ્રજાજનોએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે. આ કાર્યક્રમમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ, ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવામાં આવેલ છે, તેમજ સન્માનિત જે લોકો છે તેમને સન્માનિત પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે હું તમામને સૌને ઉપલેટા તાલુકાના ગ્રામ્યજનો, શહેરીજનોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. માધ્યમિક શાળા સમઢિયાળા, આચાર્ય ભાર્ગવભાઈ વ્યાસ. આ વર્ષે 78માં સ્વાતંત્ર્ય નિમિત્તે અમારું ગામ સમઢિયાળા એમની આ વખતે વરણી થયેલી છે, એટલે તાલુકા લેવલનો કાર્યક્રમ અમારા ગામમાં થયેલો છે. અમારી શાળાની અંદર આ વખતે ખૂબ જ હર્ષોલ્લાસ, ઉછરંગ, ઉમંગથી દેશભક્તિ સહિતના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો અહીંયા ઉજવેલા છે. આ કાર્યક્રમની અંદર શ્રી મામલતદાર સાહેબના હસ્તે ધ્વજવંદન થયેલું છે. સાથે ટીપીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને અધિકારીગણ અમારે આ શાળાના પટાંગણમાં હાજર રહી, અમારા ગામમાં હાજર રહી અને ખૂબ જ સરસ રીતે દેશભક્તિ સહિત કાર્યક્રમની ઉજવણી કરેલી છે. તો આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.